ઘણીવાર આપણે જે માંગીએ છીએ, આપણને એ જ ખ્યાલ નથી હોતો કે જે આપણે માંગીએ છીએ ને એ ખરેખર આપણને દેખાય છે કે આપણી પ્રગતિ છે, પણ આપણે ક્યાંક અધોગતિનો માર્ગ માંગી રહ્યા હોઈએ છીએ. દાખલા તરીકે એક વ્યક્તિને પૂછ્યું કે અલ્ટિમેટલી આ બધું કરવાનું કારણ શું, ઈચ્છો છો શું? અને એણે કીધું કે મારે બસ ફેમસ થઈ જવું છે, હું ઈચ્છું છું કે બધા જ મને ઓળખે અને બધા જ મારી તરફ આકર્ષિત હોય, અને એના માટે હું જાણી જોઈને આવું બધું કરતો હોઉં છું કે કરતી હોઉં છું, કારણ કે આમાં કોઈ જેન્ડર સાથે લેવા દેવા નથી. અને આવું બધું એટલે શું કે જે કંઈ પણ થઈ રહ્યું છે બધું જ સોશિયલ મીડિયા ઉપર નાખવાનું, એટલી બધી શૃંગારિક રીતે મૂકવાનું કે જે થોડું અનરિયાલિસ્ટિક લાગે. અને જે જે અનરિયાલિસ્ટિક છે, જે તે વાસ્તવવાદથી થોડું દૂર છે, હંમેશા એ માનવ મનને બહુ જ આકર્ષિત કરતો રહ્યો છે. પછી એ ફિલ્મી પડદો હોય કે પછી આસપાસનું જીવન કે જે કંઈ પણ ઇન્ફ્લુઅન્સીસ આજે ચાલી રહ્યા છે તે. હવે એકચ્યુઅલી શું ઈચ્છવું જોઈએ માણસે? પહેલું એ કે હું જે છું એનો હું સ્વીકાર કરું છું, હું મારી જાતને સેલ્ફ અપ્રૂવ કરું છું, હું મારી જાતને સેલ્ફ અટેસ્ટેડ કરું છું, હું જે છું એનો હું સ્વીકાર કરું છું, મારી સારપ અને મારી નબળાઈઓની સાથે. અને હું દરરોજ મારામાં વધારે સારા, કુશળ અને મંગલમય પરિવર્તનો લાવવાના પ્રયત્નોમાં છું. બીજું, જે કંઈ કર્મ મને મળ્યું છે, જે કંઈ પણ પ્રોફેશન જેને આપણે કહીએ છીએ એ મળ્યું છે, એમાં હું સદૈવ પ્રામાણિક રહેવાનો પૂર્ણ પ્રયત્ન કરું છું. ત્રીજું, મારી સામે આવતી કોઈ પણ પરિસ્થિતિમાં હું એક સકારાત્મકતાને જોઉં છું અને એમાં મને જે લાગે છે, મને જે જોઈએ છે એ પામવાના પૂર્ણ પ્રામાણિક પ્રયત્નો કરું છું, પણ એનાથી જુદું કોઈ પરિણામ સર્જાય તો એને હું ઈશ્વર ઈચ્છા અને એની પૂર્ણ ડિઝાઇનનો એક ભાગ માનીને સંપૂર્ણ સ્વીકાર કરું છું. શું લાગે છે તમને? Thank you. This is Rashmi.